Sunil Ratilal Shah મારું નામ છે અને 90માં અમે કાર સેવા માટે સ્વયં ગયા હતા રામ જન્મભૂમિ ન્યાસમાં. તો એ વખતે અમે જતા હતા અયોધ્યા અને ટ્રેન એકાએક ઝાંસી રોકાઈ ગઈ રાત્રે, સાંજે, મોડી સાંજે, અને એકાએક જ બધાને પોલીસો આવી અમને બધાને સીધી જ ઘેટા બકરાની જેમ મોટી મોટી વાનમાં ભરી દેવા માંડ્યા અને સીધા અમારા માટે જેલ ટેમ્પરરી એક કરેલી હતી, મોટી કોલેજ છૂટી હતી, એમાં જ્યાં જગ્યા મળે ત્યાં ઘેટા બકરાની જેમ બધાને ભરી દીધા હતા. અને 1.5-2 દિવસ સુધી કોઈ ફેસિલિટી ના આપી. અમારે ખાવું પીવું, સંડાસ, પાણી ને આવું બધી તકલીફ હતી. પણ તે વખતે લોકો ત્યાંના હતા, એમને થોડીક થોડીક મદદ આપેલી હતી. પછી અમારા લોકોનો અકળાટ અને તકલીફ જોઈને પોલીસોએ થોડુંક જવા દીધા. અમે બહાર ગયા, બહાર સભા ભરી હતી, ત્યાં હવામાં ગોળીબાર પણ થયા હતા. પછી પાછા જ્યારે અમે જેલમાં હાજર થયા, એટલે કે જે કોર્ડન કરેલી હતી ત્યાં અમને ઘેરેલા જ હતા. ત્યાં એક સમયે બહુ તનાતની થઈ ગઈ અને અમારા તરફ બંદૂકો તાકીને બેસી ગયેલા હતા. તે દિવસે એમ લાગતું હતું કે દિલ્હીમાં સંતો ઉપર ગોળીબાર થયેલો એવો અમારા ઉપર થશે, પણ સદનસીબે હશે, અમારે જોવાનું હશે કે આ થયો નહીં અને અમે બચી ગયા. અને એમાં એક ખરાબ યાદ અમારી સાથે જોડાયેલી છે કે અમારામાંના એકનું મૃત્યુ થયું અને એના અસ્થિ લેવા જવા થયું, અને જ્યારે સહી કરાવીને અસ્થિ આપી અને તે ખરાબ વર્તન જોયું ત્યારે અમારી આંખમાંથી અમારા મિત્રનો ખોયાનું પાણી નીકળી ગયા હતા. એ છોકરો નિલેશ રજનીકાંત પટેલ પેટલાદનો હતો, એને અમારો સાથીદાર હતો. અને અમે ઘણી યાતના ભોગવી છે, પણ એનું ફળ અત્યારે ભગવાને આપ્યું છે, રામ ભગવાને. હવે કૃષ્ણ ભગવાન ફળ આપે અને એમની જન્મભૂમિ મુક્ત થાય અને એનું મંદિર બને અને અમે જોઈ શકીએ તો ઠીક છે, નહીં તો સ્વર્ગમાંથી જોઈશું. ખૂબ ખૂબ આનંદ થાય છે.